આજરોજ Manav Seva Foundation Indian Group 07 તરફથી મોખડી ગામના રેશમાબેન છે, એમના ચાર નાના નાના છોકરા છે અને એમના ઘરવાળા આજે 5-6 મહિના પહેલાં ગુજરી ગયા છે. તો એમનો આગળ પાછળ કોઈ સહારો નથી. તો અમને જાણ થઈ કે રેશમાબેનનો પરિવાર ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યો છે. તો પછી અમે Manav Seva Foundation Indian Group 07ના તમામ કાર્યકર્તાઓ સાથે રહી અમે રેશમાબેનના પરિવારને અનાજ કરિયાણું દર મહિને ભરી આપવાનું અમે નક્કી કર્યું છે અમારી ટીમ દ્વારા. તો અમે આજે જઈ રહ્યા છે મોખડી ગામે રેશમાબેનના ઘરે. તો તમે પૂરો વિડીયો જોજો, રેશમાબેન કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. તો આજે અમે જે ગામમાં જઈ રહ્યા છે એ ગામમાં નેટવર્ક પણ નથી અને પગદંડી રસ્તો છે. તો આવી પરિસ્થિતિમાં રેશમાબેન પોતાનું ઘરનું ગુજરાન ચલાવવા જાય કે પછી એમના ચાર છોકરા છે એમને ભણાવવા જાય? તો અમે અમારી ટીમ દ્વારા અમારથી જેટલી બનતી કોશિશ થાય એટલી અમે એમને મદદ કરીશું અને દર મહિને એમને અનાજ કરિયાણું પૂરું પાડીશું દોસ્તો. અને આવા બીજા પણ પરિવાર છે, એમને પણ સાથે સાથે સેવા આપતા રહીશું. તો તમે જોઈ શકો છો કે આપણે એકલા જવું હોય ને તો પણ આપણને બીક લાગે એવી જગ્યા પર રેશમાબેન પોતાના પરિવાર સાથે એકલા રહે છે. રેશમાબેન એવી રીતે ઘરનું ગુજરાન ચલાવે છે કે ગામમાં ધોળ છે કે પછી કંઈ બીજું કામકાજ હોય એ કરીને પોતાના છોકરાઓને એક સામ તો સામાન તો લઈ જવાય એવી પોઝિશન નથી, એટલે અમે બધા અમારા કાર્યકર્તાઓએ થોડો થોડો સામાન લઈ લીધો છે, કેમ કે એવી જગ્યા પર અમે જઈ રહ્યા છે કે ચાલતા ચાલતા પણ થાકી જવાય. હવે અમે જંગલમાં એન્ટર થઈ ગયા છે અને સાથે સાથે કુદરતી નજારો પણ તમે જોઈ શકો છો, કેટલું સરસ વાતાવરણ છે. અમે જઈ રહ્યા છે એ ડુંગરને સાતપુરા પર્વતમાળા તરીકે પણ ઓળખાય છે.
એક આમ તો ચાલવા જઈએ એટલે થાકી જવાય, તો અમે થોડું ચાલીએ છીએ અને પછી આરામ કરીએ અને પછી થોડી મોજ મસ્તી કરીએ અને પછી અમારે જે સ્થળ પર જવાનું છે એ સ્થળ પર અમે જવા નીકળી જઈએ છીએ. દેખાય ત્યાં જ જવાનું છે, બરાબર. અમારા માનવ સેવા ફાઉન્ડેશન ઇન્ડિયન ગ્રુપ 07ના લીડર એવું પૂછે છે કે હજુ કેટલું દૂર ચાલવાનું છે, તો એમને પણ કીધું કે સામે ડુંગર દેખાય છે ત્યાં જ છે. અને બાજુમાં અમારા કેતનભાઈ પણ છે અને બધા અમારા કાર્યકર્તાઓ છે, બહુ થાકી ગયા છે. આ જયદીપભાઈ જાય છે આગળ. અમારી ટીમને તમે જોઈ શકો છો અને કુદરતી વાતાવરણ પણ જોઈ શકો છો. હવે અમે રેશમાબેનના ઘરે પહોંચી ગયા છે અને રેશમાબેનનું ઘર તમને બતાવીશું અને કઈ પરિસ્થિતિમાં એ બેન પોતાનું જીવન વિતાવી રહ્યા છે. અમારા બધા ભાઈઓ ડુંગર ચડીને થાકી ગયા છે, તો બધા બેઠા છે. અને રેશમાબેન પાસે રેશન કાર્ડ પણ નથી, તો એમને રેશન કાર્ડ બનાવી આપવાનું પણ નક્કી કર્યું છે. અને જે સરકાર તરફથી જે બધા લાભો મળે છે, જે વિધવા સહાયના, પછી બીજા અન્ય જે પણ સહાયો મળે છે, તો એમને અપાવવાની પૂરતી અમે કોશિશ કરીશું. અને સાથે સાથે એમના જે 4 બાળકો છે એમને પણ ભણવા માટે કોઈ સારી છાત્રાવાસમાં મૂકીશું અને પોતાનું સારું એવું ભવિષ્ય બાળકો બનાવી શકે એવો પ્રયત્ન અમારા માનવ સેવા ફાઉન્ડેશન ઇન્ડિયન ગ્રુપનો રહેશે. ઘરની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ જે ઉપર બનાવેલું છે લાકડાનું, એના પર એમનો પરિવાર ઊંઘે છે અને નીચે ઢોર બાંધે છે. તો મિત્રો, કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા એવું કહેવાય છે. કોઈને પણ આ રીતે સેવા કરવાની ઈચ્છા હોય તો તમે જે બને એ મદદ કરી શકો છો અને માનવ સેવા ફાઉન્ડેશન ઇન્ડિયન ગ્રુપ 07નો સંપર્ક કરી શકો છો. હવે અમે મજાક મસ્તી કરતાં કરતાં અને જે કુદરતી વાતાવરણ છે એમની મજા માણીને અમે ઘરે જઈએ છીએ. જય હિન્દ દોસ્તો.